Hello friend, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજની રેસીપી મારા મમ્મીની રીતથી હું ટ્રેડિશનલ મુઠિયા બનાવવાની છું. મમ્મીની રીત છે એટલે બહુ વર્ષો જૂની અને લગભગ બધાના ઘરમાં પહેલા આ જ રીતે મુઠિયા બનતા હતા, જેને આપણે ટ્રેડિશનલ મુઠિયા હકીકતે કહી શકીએ છીએ. અને આ રીત અત્યારે બનતા મુઠિયાથી તમે જોશો તો ઘણી બધી અલગ પડે છે. તો આજે સરસ એવી મારા મમ્મીની રીતથી આપણે મુઠિયાની રેસીપી જોઈએ. આજે આપણે દૂધીના મુઠિયા બનાવવાના છે અને પેલા બધા ઘરમાં દૂધીના મુઠિયા જ બનતા હતા. આ માટે મેં ચારસો ગ્રામ દૂધી લીધી છે. દૂધી છે એ આપણે કેવી લેવાની છે કે થોડી પતલી હોય અને એક સરખી હોય, એટલે આમાં બીનું પ્રમાણ ઓછું હોય છે અથવા તો ન પણ હોય, એટલે એક સરખી આખી એની થિકનેસ છે. આ રીતે દૂધી આપણે છોલી લીધી છે, એની છાલ કાઢી લીધી છે. તો દૂધી આપણે ઉપરથી છોલીએ છીએ એટલે ઉપર છે એ થોડોક ચીકણો ભાગ આવે, એટલે આપણે એને પેલા એક વખત ધોઈ લેવાની છે. તો પેલા એના બે પાર્ટ કરી નાખીએ. તમે જુઓ તો ક્યાંય પણ બી નથી. તમે આ રીતે એક સરખી દૂધી લેશો તો ક્યારે પણ તમારે દૂધી છે એ બી વાળી નહીં નીકળે. તો આ રેગ્યુલર ખમણી બધાના ઘરમાં હોય છે. રીતે જ આપણે જેમ રેગ્યુલર ખમણીએ છીએ એ જ રીતે ખમણ કરશું. અત્યારે કેવું હોય છે કે વચ્ચેનો ભાગ રાખીને દેવાનો છે, તો એ વેસ્ટ તો જાય જ છે, એનો કઈ ઉપયોગ નથી થતો. ફ્રીજ કે એવું પણ કઈ નહોતું કે તમે કોઈ પણ વસ્તુનો કટકો રાખો તો તમારે બીજે દિવસે એ ઉપયોગમાં લેવાય. એટલે એ રીતે જે વસ્તુ લાવતા એનો પૂરેપૂરો ઉપયોગ પણ થતો. તો દૂધી ખમણાઈ ગઈ છે, બધા વાસણમાં લઈ લેશું અને એમાં વન ફોર્થ કપ જેટલી ધાણા ભાજી છે, એક મોટી ચમચી છે એ લસણ અને મરચા વાટેલા છે, દસ કળી લસણ છે અને ત્રણ મીડિયમ તીખા મરચા છે એ એડ કરી દઈએ. એક મોટી ચમચી તલ છે, બાર મરી આ રીતે દરદરા વાટેલા છે. તો હવે આપણે ઘઉંના લોટ વાપરવાનો છે અને આ રોટલીનો રેગ્યુલર લોટ જ છે, એનાથી જ બનાવીએ છીએ અને પેલા એ જ રીતે બનાવાતા. તો એક વાટકો તો આરામથી અત્યારે જોશે જ. તો એમાં ચાર ચમચી છે ચણાનો લોટ લીધો છે. મારા મમ્મી જ્યારે ઉનાળો હોય ત્યારે જુવારનો લોટ એડ કરતા, શિયાળો હોય ત્યારે બાજરાનો લોટ એડ કરતા અને બાકીના સમયમાં છે એ ચણાનો લોટ એડ કરીએ છીએ. ચણાનો લોટ બધાના ઘરમાં હોય જ છે અને હું અત્યારે ચણાનો લોટ ચાર ચમચી છે મોટી એ એડ કરું છું. મોટી ચમચી ધાણા જીરું છે, એક ચમચી મોટી છે એ લાલ મરચા પાવડર છે, પ્રમાણે મીઠું અથવા એક નાની ચમચી મીઠું છે એ એડ કરીએ. હવે મોણ માટે મેં બે ચમચી તેલ લીધું છે, તો એમાં એક ચમચી નાની રાઈ એડ કરશું, એક નાની ચમચી જીરું, એકદમ સરસ તતડવા દેશું. આના સમયમાં રાત્રે ક્યારે લીંબુ કે દહીંનો ઉપયોગ ન થતો અને આમાં સોડા નાખવા માટે જ આમાં તેલને ગરમ કરતા અને અંદર પણ વઘાર કરતા. અને એક મોટી ચમચી છે એ હળદર છે એને અહીંયા રાખી દઈશ અને એક નાની ચમચી છે એ ખાવાનો સોડા છે, સોડા બાય કાર્બ છે, થોડી હિંગ. તમે જો આમાં કોઈ પણ જાતની ખટાશ નહીં હોય તો પણ આ એટલું સરસ મુઠિયા તૈયાર થાય છે ને, તો આપણે આની ઉપર જ એને વઘાર રેડી દઈશું.
અને ખાંડ છે, બે મોટી ચમચી હું એડ કરું છું ખાંડ. આપણે બધું મિક્સ કરવાનું છે. હજી લોટ તો જોશે જ, છતાં પણ પેલા આપણે બધું મિક્સ કરી અને જેમ જોઈએ એ પ્રમાણે લોટ નાખશું. આ તમે મુઠિયા તમે જોજો, એકદમ સરસ થશે, ખટાશ વગરના પણ છે. દૂધીને છે એને થોડુંક આપણે આમ પીસી લેવાનું છે, તો એમાંથી જે રહેલું પાણી હશે એ નીકળી જશે અને મસાલા પણ બધા સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે પેલા આપણે લોટને મસળી લેવાનો છે નાખેલા મસાલામાં જ. તો બધા મસાલા મિક્સ કરી દીધા છે અને થોડુંક હું ચારથી પાંચ મોટી ચમચી છે લોટ એડ કરું છું. ચાર ચમચી જેટલો એડ કર્યો છે. ટૂંકમાં સવા વાટકો મેં આમાં લોટ લીધો છે. તો નાખેલો લોટ છે એ પેલા બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો નાખ્યો છે લોટ પણ એકદમ અંદર મિક્સ થઈ ગયો છે, બિલકુલ આપણે પાણી નથી નાખ્યું. હવે આ સમયે આપણે પેલા આપણા જેટલો હાથમાં લોટ ચોટ્યો છે એ બધું આપણે આપણા હાથ આ રીતે ચમચીને સેજ તેલવાળી કરી અને મેં એને ક્લીન કરી લઈશ. મારા હાથ હાથમાં થોડું તેલ લઈ લેશું અને આપણે લોટને ભેગો કરવો છે એટલા માટે. લાસ્ટમાં બતાવીશ આ કેટલા બધા નરમ થાય છે. તો અત્યારે તમને ખબર છે કે મુલાયમ બનાવવા માટે શું રવો નખાય છે. તો હવે આ રીતે આપણે લોટ તૈયાર થઈ ગયો છે. આમાંથી આપણે મુઠિયા વાળી લેવાના છે. આ રીતે મેં ચાયણી બધાના ઘરમાં હોય છે એ રીતે મેં એને તેલથી ગ્રીસ કરી લીધી છે અને આપણા હાથ છે એને થોડા પણ આપણે તેલવાળા કરી લેવાના છે અને આપણે એમાંથી મુઠિયા વાળી લઈશું. આપણે નાની સાઈઝના જ મુઠિયા વાળશું. આ જ રીતે દબાવી નથી કરવાના, આ રીતે જ કરશું. આ રીતના દબાવીને બહુ નથી કરવાના, આ રીતે જ કરશું. અને આમ આપણે ગોઠવવાના છે. એક બાજુ મેં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. તમે મોટા પણ મૂકી શકો, પરંતુ મોટા છે એ ઉખાડવામાં થોડા બટકી જતા હોય છે, ભાંગી જતા હોય છે. તો આ રીતના મેં મીડિયમ સાઈઝમાં આ રીતના મેં વાળીને આપણે તૈયાર કરશું અને થોડા એને આપણે ડિસ્ટન્સથી મૂકવાના છે, કારણ કે આમાં ફૂલાશે. તો એ રીતે બધા વાળી દેવાના છે. અને જ્યારે ઉપર મૂકવાના થાય તો એને થોડા તેલથી આપણે આ રીતે ગ્રીસ કરી લેશું, જેથી જે મુઠિયા મૂકશું એ ચોટે નહીં.
આમાં તમારે જે મુઠિયા મૂકો ત્યારે સીધું હોય તો સીધું નહીં મૂકવાનું, એને આ રીતે ક્રોસમાં મૂકવાનું. તો બધા મુઠિયા વાળીને તૈયાર થઈ ગયા છે. પાણી છે એ મુઠિયા બાફવા મૂકી દીધું છે, વચ્ચે કાંઠો મૂક્યો છે. તો આપણે મુઠિયા અંદર મૂકી દઈશું અને એની ઉપર આપણે આ રીતનું કોઈ પણ એક એના માપનું ફીટ આવી જાય એવું એક આપણે વાસણ મૂકી દેવાનું છે અને ઉપર આ રીતના આ રીતના આપણે વજન મૂકી દઈશું. અને હવે મુઠિયાને આપણે વીસ મિનિટ માટે બાફવા માટે રાખી દઈએ. તો મુઠિયા મૂક્યા એને વીસ મિનિટ થઈ ગઈ છે. આપણે ખોલી લેશું, ગેસની ફ્લેમ ધીમી કરી લેશું. એકદમ સરસ ફૂલાઈ ગયા છે, આપણે જોઈ લેશું. તો તમે જુઓ તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડા ઠંડા થવા દેવાના છે એને. તો બહાર લઈને આપણે દસ મિનિટ જેવું પછી આપણે એને કટ કરીએ અને હું તમને બતાવું કેટલા એકદમ નરમ સરસ થયા છે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે મુઠિયા છે એ જોઈ લેશું. આ રીતે જ ઉખડી જશે. તમને એવું લાગે તો સેજ આ રીતે ચપ્પુથી તમારે બે સાઈડ લઈ અને કરી લેવાનું. આપણે તેલ લગાવ્યું છે એટલે એટલું બધું નહીં ચોટે. આ રીતના તમને ખોલીને બતાવું. જુઓ, એકદમ કેટલા બધા મુલાયમ છે. તમે અડશો ત્યાં તૂટી જશે અને એકદમ મસ્ત થાય છે. હવે આપણે આને વઘારવાના છે, તો આપણે થોડા આમાંથી લઈ અને વઘારી લેશું. આ મુઠિયા મુઠિયા તમે વઘાર્યા વગર તે જો તમે લસણની ચટણી અને કાચું તેલ નાખીને ખાશો તો પણ આ મુઠિયા એકદમ મસ્ત લાગે છે. એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એને પીસ કરી લેશું. તો તમને ગમતી સાઈઝ પ્રમાણે તમારે પીસ કરી લેવાના છે. તો હવે આપણે મુઠિયાને વઘારી લેશું. તો મેં કડાઈ મૂકી દીધી છે, એમાં દોઢ ચમચી તેલ મૂકશું અને તેલને થવા દઈશું. તો એક નાની ચમચી રાઈ છે. ગેસની ફ્લેમ ધીમી કરશું. તેલ થઈ ગયું છે. એક નાની ચમચી જીરું, વન ફોર ટીસ્પૂન વરિયાળી છે. વરિયાળીનો ટેસ્ટ એકદમ મસ્ત લાગશે. એક મોટી ચમચી તલ છે અને મીઠા લીમડાના પાન અને થોડી હિંગ. તો એક વખત વઘારને હલાવી લઈએ અને આપણે મુઠિયા છે એડ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ આપણે થોડી વાર માટે ધીમી કરી દઈશું અને એક વખત તેલો વઘાર છે એ બધું આમાં કોટ કરી લઈએ. તેમાં એક ચમચી છે એ દળેલી ખાંડ છે. આમાં આપણે આખી ખાંડ નહીં નાખીએ કારણ કે દાણા છે એ પછી આમાં આખા આવશે.
અને એક નાની ચમચી જેટલું લાલ મરચા પાવડર છે. બધું આપણે પેલા એક વખત હલાવી લઈએ. આનો વઘાર ખાવાની નીચે જે ચોટ્યો હોય મસ્ત લાગે. આમાં આપણે હલાવતા હલાવતા ઘણી વખત મુઠિયા ભાંગી જતા હોય છે, તો આપણને ભાંગે નહીં તો આ રીતે થોડો ભૂકો એડ કરું છું કે જે મસાલા સાથે કોટ થઈને એ ભૂકો ખાવાની પણ એક મજા જ અલગ છે. અને એ જ રીતે થોડી કોથમીર એડ કરશું. તો તમે જુઓ તો એકદમ સરસ મુલાયમ એવા મુઠિયા બને છે. અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત લાગે છે. જો તમને આજની રેસીપી ગમી હોય તો ચોક્કસથી વીડિયો લાઇક અને શેર કરજો, અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.